અમિતકુટ કેસ મામલામાં જે સુસાઇડ સુસાઇડ નોટ મળી આવી હતી આ રીબડાના અનિરુદ્ધ જાડેજા અને જાડેજાનું નામ સામે આવ્યું હતું આ મામલાના સંદર્ભમાં આજે રીબડાના ગામના લોકો તેમજ જાડેજાના સમર્થકો છે તે રાજકોટના રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને તેમણે આ બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું ક્ષત્રિય સમાજમાં ચર્ચાનું કેન્દ્ર બનેલા પીટી જાડેજા અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં આવ્યા છે અને શું વાત કહી છે વિગતે વાત કરીએ વૈષ્ણવ તેને કહીએ જે પીડ પર નમસ્કાર દર્શક મિત્રો નવજીવન ન્યૂઝ માં આપનું સ્વાગત છે હું છું ફેઝન થોડાક દિવસ પહેલા ગોંડલના રીબડાના યુવાન અમિત ખુટ દ્વારા પોતાની વાડીમાં ઘડે પાંચસો કઈ જીવન ટૂંકાવી લીધું હતું તેના ઘેરા પડઘા પડ્યા હતા એક સુસાઇડ નોટ મળી આવી હતી અને આ સુસાઈડ નોટમાં અનિરુષસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડાનું નામ સામે આવી રહ્યું છે આ મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે જોકે અનિરુદ્ધસિંહ જાડેજાનું પણ એક નિવેદન સામે આવ્યું હતું ને તેમણે આ ઘટના પાછળ જયરાજસિંહ જાડેજાએ તેમને ફસાવવા માટે આખો તરકટ રચ્યો હોય તે પ્રકારના આરોપો કર્યા હતા ने તેમણે આ ઘટનામાં પોતાનું પક્ષ મુક્તા જણાવ્યું કે તેઓ દ્વારા કોઈ પણ પ્રકારની આ પ્રવૃત્તિ કરવામાં નથી આવી તેને લઈને રાજકારણ પણ ગરમાયું છે ત્યારે આજે અનિરુદ્ધ જાડેજાના સમર્થનમાં મોટી સંખ્યામાં રેબડા ગામના લોકો છે તે રાજકોટ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા જેમાં ક્ષત્રિય સમાજના આંદોલન સમય ચર્ચાનું કેન્દ્ર બનેલા પીટી જાડેજા પણ મેદાને આવ્યા હતા તેમણે અનિરુદ્ધ જાડેજાનું સમર્થન કરતા શું વાત કરી છે તે સાંભળ્યું ક્ષત્રિય સમાજના બધા આગેવાનો યુવાન આગેવાનો એ મર્યાદિત સમયમાં રાજકોટ જિલ્લામાંથી ખાલી આવ્યા છે અને કલેક્ટર સાહેબને આવેદન પત્ર આપવાનું છે કે અનિશ્ચિત વિરુદ્ધ જે ગુનો દાખલ થયો એ ગુનામાં તતસ તપાસ થાય અને પોલીસ તપાસ કરી રહી છે હજી પોલીસે એનો ઉકેલ જે છે એ કઈ જાહેર નથી કર્યો કે આમાં ગુનેગાર છે કે નથી હજી ઓલા યુવતીનું પણ દુષ્કર્મ નું જે મેડિકલ ચેકઅપ નહીં થવું જોઈએ એ કદાચ થયું હોય તો મને ખ્યાલ નથી પણ એની હજી એક ખોટી ફરિયાદ કરી છે હાચી ફરિયાદ કરી છે એ તો પોલીસ તપાસ કરે જ છે અને પોલીસ ઉપર ભરોસો રાખવો જોઈએ પોલીસ ઉપર માછલા ધોવાનો કોઈ મતલબ નથી પોલીસ અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે ભૂતકાળમાં હતો આજે પણ છે અને દરેકને પણ હોવો જોઈએ એટલે આજે અમે આવેદન પત્ર એ હેતુથી આપી છે તપાસ કરો ગુનેગાર હોય તો સો સજા થવી જ જોઈએ અમે કોઈનો એવો બચાવ કરવા માંગતા જ નથી કે ગુનેગાર છે તો એને છોડી દો ગુનેગાર હોય તો તમે યોગ્ય તપાસ કરો તપાસમાં જે ખુલે અને તપાસમાં જે આગળ વધે અને પોલીસ જયારે એના રિપોર્ટ જાહેર કરે યુવતીનું પણ દુષ્કર્મ વિશેનું અથવા સામે સુપર ફરિયાદ જે થઈ છે એ ફરિયાદમાં પણ તપાસ કરે સુસાઇડ સુસાઇડ નોટ મળી આવી છે નોટમાં અલગ અલગ અક્ષરો છે એવું એમનું કહેવાનું થાય છે મેં વાંચી નથી પણ મીડિયા મારફત મેં વાંચી છે તો એમાં પણ જો એમના હસ્તાક્ષર હશે અને હશે તો એના પણ ઘણા બધા કારણો હશે એના આત્મઘાત કર્યા પહેલા એને દુષ્કર્મ ન કહ્યું હોય તો એને સામે આવવું જોઈએ અને કેવું જોઈએ હું નિર્દોષ અને નિર્દોષ માણસ હંમેશા સામે જ આવે આવું પગલું જ ના ભરે આવું પગલું ભરવાનું કારણ પણ હોય શકે પણ આપણે તો એને શ્રદ્ધાંજલિ આપીએ છીએ જે હોય પણ આમાં તપસ તપાસ થવી જોઈએ એવી છત્રીય સમાજની માગણી છે અને છત્રીય સમાજના અગ્રણી પણ છે અને અઢાર વર્ણ અત્યારે આવેલા છે મેમણ સમાજ મુસ્લિમ સમાજ એ પણ હજુ સામે દલિત સમાજ તમામ અઢાર વણમાં તમામ આવી ગયા આ ખાલી એક છત્રીઓ ઓલી નથી આ રેલી નથી આ આંદોલન નથી માત્ર આવેદન પત્ર કલેક્ટર સાહેબને આવવા આપવાનું છે અને એને પણ તમારી સમક્ષ જે વિનંતી કરી વિનંતી કરવાની છે જય માતાજી આપે સાંભળ્યા હતા પીટી જાડેજા તેમના મામલે મહત્વનું નિવેદન આપ્યું છે અનિરુષિ જાડેજાનું તેમણે સમર્થન કર્યું છે અને મોટી સંખ્યામાં રીબલાના લોકો આજે રાજકોટના રસ્તા પર ઉતરી આવ્યા છે તેમણે માંગ કરી છે કે અનુરુષિ જાડેજાને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે તેમના પરિવારને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે પરંતુ આ મામલામાં પોલીસ નિષ્પક્ષ અને તપાસ કરે જો કોઈ પણ આ કૃત્યમાં સંડોવાયેલો હોય તેની સામે કડક કાર્યવાહી કરે दर्शक मित्रों न्यूज ने नये लो सब्सक्राइब कर लो और शेयर करने भूलता नहीं वैष्णव पराई